વડોદરાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પોતાના વિસ્તારમાં પૂર પીડિતોના ત્યાં સર્વે ન થતા વડોદરા દક્ષિણ મામલતદારને ફોન કર્યો તેમને ન ઉભાડતા સીધા તેમની ઓફિસે પહોંચ્યા હતા વડોદરાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પોતાના વોર્ડ નંબર સોળ માં આવેલ અનેક વિસ્તારો પૂરના પાણી ફરી વળ્યા હતા ત્યારે સરકાર દ્વારા પૂરગ્રસ્તો અને પૂર પીડિતો માટે કેસ્ટ્રોલ તેમજ સર્વે શરૂ કરવામાં આવ્યો હતો સોળ માં ઘણી જગ્યાએ સર્વે થયો છે તો ઘણી જગ્યાએ સર્વે નું નામો નિશાન નથી જેને જોતા વોર્ડ નંબર સોળ મ્યુનિસિપલ કાઉન્સિલર તેમજ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે દક્ષિણ ઝોન ના મામલતદાર ફાલ્ગુની બેન સોની ને સતત

પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને આશ્વસ્ત કરવામાં આવ્યું હતું કે વહેલી તકે તેના વિસ્તારમાં સર્વે પૂર્ણ થશે અને લોકોને જે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે તે આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું આમ તો આખો વડોદરા શહેર લાગે આપણને અને ખરેખર મેં આખા વડોદરા શહેરની જ રજૂઆત કરી છે પણ એવું ડિસાઈડ કરેલું કે ભાઈ દરેક વોર્ડની અંદર અલગ અલગ આપણે સર્વે કરાવશું તો વોર્ડ નંબર સોળ અને એની આજુબાજુના વિસ્તારની અંદર મેં આખી લિસ્ટ બનાવીને આપી અત્યાર સુધી મને લાગે આઠ દસ ટકા સર્વે થયો હશે પછી અહીંયા ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી બે વખત ફોન કરી ઉપાડ્યો નથી એટલે હું આવ્યો તો કે એવી શું મજબૂરી છે કે ભાઈ ફોન નથી ઉપાડતા તમે સરકારે સરકારે બંધાયેલી છે લોકોને રાહત આપવા માટે લોકોને કેશ ડોલ આપવા માટે લોકોની ઘરવખરીનો સામાન આપવા માટે નાના વેપારીઓને પૈસા આપવા માટે સરકાર બંધાયેલી છે અને સરકાર તમને પગાર લે છે એના માટે જ કે તમે લોકોનું કામ કરો અને તેમ છતાં ફોન માટે બી તમે બંધાયેલા છો એક પણ ફો કો ફોન આવે તમારે ઉપાડવું પડે કારણ કે માલિક નાગરિક છે તમે નહીં આ દેશની અંદર લોકોથી સરકાર બને છે સરકારથી લોકો નથી બનતા સર લોકોથી પાર્ટીઓ બને પાર્ટીઓથી લોકો નથી બનતા એટલે માલિક આ દેશનો નાગરિક છે અને નાગરિકને આ રીતે હેરાન કરે તો અમારા જેવા પ્રતિનિધિને ચૂંટાઈને મોકલે છે એટલે અમારે રજૂઆત કરવાની અને જે કામ ના કરતા અમને કામે લગાડવાનું એ કામ જે અમારું છે એ કરવા માટે અહીંયા આવ્યો હતો હા હા હવે એમની રજૂઆત બાબતે અમે જો કોઈ વિભાગ કોઈ રહી ગયા હશે તો અમે એનું પણ સર્વે કરાવી લઈશું અને તમામને દર તમામ અસરગ્રસ્તોને સહાય મળે એવી અમારો સો ટકા પ્રયત્ન રહેશે કોઈને પણ આમાંથી વંચિત રહીને અને દરેકને અમે સહાય આપીશું એવા અમારા હા અમે અમારા નવ નવ તાલુકા છે નવે નવ તાલુકાને અમે આવરી લીધા છે જેની અંદર માંજલપુર છે વડસર છે જાંબુઆ છે તરસાલી છે માણેજા છે આ કલાલી છે આમ તમામ વિસ્તારોને અમે આવરી લીધા છે પણ કદાચ ક્યાંક રહી ગયું હશે તો એનો પણ અમે સર્વે કરાવી અને કામગીરીને પૂર્ણ કરીશું ને તબીબ ચોક્કસ ચોક્કસ કરાવ હા થયો છે એમાં માંજલપુર છે માંજલપુરમાં પણ અમે કરાવ્યું છે માંજલપુરની એકસો ને આઠ સોસાયટી હતી એનો પણ અમે સર્વે કરાવે છે પણ કદાચ ક્યાંક રહી ગયું હશે એ માંજલપુર માટે આવ્યા હતા અને એમને અમને ફરી પણ આપે છે જોઈ લઈશું અમે અને ક્યાંક રહી ગયું હશે કોઈ પણ અસરગ્રસ્ત આમાંથી રહી જશે નહીં એવા અમારા સો ટકાના પ્રયત્નો રહેશે અને આપે છે અને કદાચ હશે તો અમે જોઈ લઈશું હા અમે અત્યાર સુધીની અંદર છે ને પાંચ હજાર છસો ને છત્રીસ કુટુંબોને આવરી લીધેલા છે એમાં બે કરોડ એક્યાસી લાખ એંસી હજારની અમે ઘરવખરી ચૂકવેલી છે અને કેસ્ટોલની અંદર એકત્રીસ હજાર આઠસોને સિત્તેર કુટુંબોને આવરી લીધા છે એમાં ઇઠ્યાસી લાખ ત્રેપન હજાર છસોની રોકડ સહાય અમે ડીપીટી મારફતે ચૂકવણી કરેલ છે બરાબર અને આ જે વાણિજ્ય એકમોનું છે એના પણ વાણિજ્ય એકમોની સહાય પણ અમારા મારફતે ચૂકવવામાં આવેલ છે ના હવે લગભગ અમારી પાસે જે આવ્યા હતા જેટલા ફોર્મ્સ એમાં અમે લગભગ બધા કુટુંબોને આવરી લીધા છે પણ ક્યાંક રહી ગયું હશે તો એને પણ અમે લઈ લીધું વિસ્તારો એવા ચોક્કસ નથી પણ કદાચ જે જે ફોર્મ્સ ભરાવી ગયા છે બધા તૂટક તૂટક ક્યાંક ક્યાંક રહી ગયા હોય એની પણ અમે અત્યારે સર્વે કરાવી ના એવું બનેલ નથી અમે ફોન ઉઠાવે છે પણ ક્યાં કદાચ રહી ગયો હશે તો એ વાત કરી લઈશું અમે અને જે કંઈ બી હશે એની અમે પૂરતા કરી દઈશું હા અહીં અમને વિપક્ષ નેતા અમને માંજલપુરની બાબતમાં કેટલીક સોસાયટીઓ રહી ગઈ હશે એ બાબતે આવે છે પણ અમે જોઈ લઈશું અમે જે સર્વે કર્યું છે એમાં અમે જોઈ લઈશું હું મામલતદાર છું ફાલગુનીબહેન સોની મામલતદાર દક્ષિણ વડોદરા સિટી